અમદાવાદના વાડજ વિસ્તારમાં આવેલ રામ કોલોની સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહેતી આશાકોર નામની મહિલા દેશી દારૂનો ધંધો કરે છે, જેના લીધે સમાજમાં આ ખરાબ દૂષણની અસર આસપાસ રહેતા બાળકો પર પડતી જોવા મળે છે. જેને લઈ સ્થાનિકો દ્વારા આ મામલે વાડજ પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી હતી. સ્થાનિકો પોલીસ સ્ટેશન પહોંચ્યા અને વાડજ પીઆઈ જોશીને આ બાબતે રજૂઆત કરી હતી. અગાઉ પણ આ જ મામલે વાડજ ખાતે અરજી કરાઈ હતી, જે મુજબ આ મહિલા દ્વારા દારૂનું વેચાણ કરવામાં આવે છે અને દારૂડિયાઓની અવરજવરના લીધે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, જેની અસર ત્યાં રહેતા દીકરા દીકરીઓ પર પડે છે. જેથી પોલીસ દ્વારા આ સ્ટેન્ડ બંધ કરાવવામાં આવ્યું હતું. રહીશો મુજબ સ્ટેન્ડ બંધ થતા આ મહિલા દ્વારા ફિનાઇલ પણ પીવામાં આવી અને સોસાયટીના લોકોને ખોટા કેસમાં ફસાવવાનો આક્ષેપ રહીશો દ્વારા કરવામાં આવ્યો હતો. જ્યારે બીજી તરફ મહિલા સાથે ટેલિફોનિક વાતચીત કરી આ મામલે પૂછપરછ કરવામાં આવતા તેણે આ આક્ષેપોને નકાર્યા હતા. આ બાબતે રહીશોએ વાડજ પીઆઈને રજૂઆત કરતા પીઆઈ જોશીએ યોગ્ય કાર્યવાહી કરવા જણાવ્યું હતું.
મારું નામ મંગુબેન. હા, સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહું છું. બાજુમાં દારૂના ધંધા થાય છે. રાત દિવસ બધા દારૂ પીવા આવે છે અને ખોટા ખોટા આરોપ મૂકે છે અને દવા પીવાની ધમકી આપે છે અને બધાને ફસાવાની વાત કરે છે. એટલે કાલે અમારે વહુઓ છોકરાઓ છે, બરોબર? આ રીતે અમારી ચાલીની અંદર થાય છે, એટલે પોલીસ ચોકીની અંદર અમે અરજી આપેલી છે. હવે એની કાર્યવાહી.
હું સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહું છું. અમારા ત્યાં મારા કાકી જે થતા હતા એ અત્યારે હવે કંઈ બી નથી. એ દારૂનો અને ખૂબ જ ધમકીઓ આલે છે, હું મરી જઈશ, હું બધાને ફસાઈ દઈશ, હું પણ ફિનાઇલ પી લઈશ. વચ્ચે એમણે ફિનાઇલ બી પીધું હતું અને 4-5 દિવસ સુધી સિવિલમાં દાખલ પણ રહ્યા હતા. પણ હવે એવું કહે છે, મારા કાકા જે પડોશમાં છે એમને ધમકીઓ બી આપે છે, એમના ઉપર બી ખોટા ખોટા કેસ કર્યા છે કે મારી છોકરીને છેડતી કરે છે, મને મારવાની ધમકી આપે છે, એવું બધું ખોટું ખોટું બધાના વિશે લખાયું છે. તો અમે અહીંયા આવ્યા છીએ કે ભાઈ હવે જેમ બને ના કરે અને અમને રહેવી બી ના જોઈએ. અહીંથી જ ભલે જાય ને જવું હોય ત્યાં જઈ શકે છે. અમને ફસાવવા માગે છે અને એવું અમારે માંગણી રાખે છે કે મને 1 કરોડ રૂપિયા આપી દો તો હું અહીંથી જતી રહું, નહીંતર હું અહીંયા જ મરીને બધાને ફસાઈ દઈશ.
ભાઈ, મારું નામ કવલજીત કૌર છે. હું સમુબેન ડાયાભાઈ કુમારની ચાલીમાં રહું છું. હા, અને અમારે ત્યાં આશાકોર છે, દારૂનો ધંધો કરે છે. એનો દારૂનો ધંધો બંધ કરાયો છે, એટલે બધા ઉપર આડા ટેડા આરોપ મૂકે છે. મારા છોકરાઓ ઉપર બી આરોપ મૂકે છે કે ભાઈ મને આવું કરે છે, મને આવું કરે છે. અને એ વચ્ચે બી એને ફિનાઇલ પીધી, હવે બી એ ધમકી આપે છે કે હું પીને મારા છોકરાઓને બી પીવડાવી અને હું બી પીને મરીને બધાનું નામ આપી જઈશ આખી ચાલીનું. એવી ધમકીઓ અમને આપે છે બધાને દારૂ પી પીને. પોલીસ ચોકીમાં કાર્યવાહી કરી છે, અરજીઓ કરી છે અમે. શું એટલે અમારી સુનવાઈ થવી જોઈએ બધી બાજુ.
છે કે અહીં ના રહેવી જોઈએ, નહીં દારૂ ધંધો ના થાય અને ખોટા ખોટા છોકરાઓને ફસાવાના ધંધા આખી ચાલી કે ફસાઈશ, હું પીન મરી જઈશ, મારા છોકરાને બી પીવડાવી દઈશ, બાળી કૂટીશ, બળી જઈશ, ફાંસી લઈ લઈશ અને મારા છોકરાને બી ને હું બી અને આ બધા છોકરાને ફસાઈશ નહીં જઈશ કેવું.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.